તો કંઈક બનાવવાની છું. તો હું બનાવે અડદને અમારા આદિવાસી વિસ્તારમાં અડદના Dhebara બનાવે ને અમુક જગ્યાએ Dhebara કે ને અમુક જગ્યાએ Vada કે. હેલો હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમ્મીદ કરું છું કે તમે બધા મજામાં છો અને હું પણ મજામાં છું. તો બધા એને હાજર નરવા રાખે ભગવાન એવી શુભેચ્છા આપું છું. તો સવાર સવારમાં અમે તો આજે કામકાજ કાંઈ કરતા નથી. જો ખાતર પડ્યું છે અને ઓયડીએ થઈને બધા આવતા રહ્યા અને અહીંયા બધા ભેગા થઈને તાપણું કરીને તાપે છે. આ બાજુ બતાવો તો ખરા, આ બાજુ તાપે તાપણું કરીને બધા બેઠા છે આડા એવડા અને કામકાજ કંઈ કરતા નથી. ને લાવો ફોન હવે મને આપો. આ બાજુ કાલે પાણી પાઈ દીધું છે, પણ જીરું પાણી પાઈ દીધું, થોડો ઘણો ફેર પડ્યો હોય એવું લાગે છે. સુઈ ગયું, સુઈ ગયું, પાણી પીને સુઈ ગયું છે. કેમ કે સવાર હજી હવે થશે, થોડું ઘણું આમ ઝાકળ જેવું થઈ ગયું, કેમ કે પાણી પાયું ને એટલે ઝાકળ જેવું થઈ ગયું. એટલે થોડાક અમુક થોડા મસ્ત મજાના થઈ ગયા, પણ અમુક હજી જમીનને અડી ગયા છે. તો ઊભા તો થઈ જાય છે ને, લગભગ એવું લાગે કે ઊભા થઈ જાય છે. આ બાજુ લગભગ ઝાઝું પાણી પડ્યું એવું લાગે છે. હું જોઈ આવું તો. આ થોડોક આમ નીચાણવાળો ભાગ છે, ઢાળવાળો, એટલે આ ભાગ થોડો આવો થઈ ગયો છે. જીરું તો સરસ છે, પણ આમ જમીનને ચોંટી ગયું છે, પણ ધીમે ધીમે ઊભું થઈ જાય છે એવું લાગે છે. પછી જોઈએ હવે કેવું થાય. અને સૂર્યનારાયણ ભગવાનનો પણ મસ્ત મજાનો તડકો આવી ગયો છે, એટલે સરસ મજાનો તડકો છે. તો ઘરે ત્યાં પણ ઘરે પણ સાફ સફાઈ કરીને આવ્યા છે. અને મારે તો આજે તો અમારે આ કપાસ વીણવાનું કામકાજ તો થઈ ગયું છે, પણ કાલે આ આમ લગભગ 9-10 વાગે લગીને કામ કર્યું. ધોરિયાને એવું નીંદવાનું હતું એ નીંદ્યું અને તે પછી કાંઈ કામકાજ કર્યું નહીં, સફાઈને એવું કર્યું હતું. અને આજે પણ રજા રાખવાના છે અમે, કેમ કે રોજ ને રોજ કેટલું કામ કરીએ નહીં, એટલે 2 દિવસ રજા રાખ. હલકે છે, એમને તો કામ કરવાનું જ છે, એમને તો પાણી વાળવાનું છે. પણ અમારે તે કપાસ વીણે એવું થઈ ગયું છે, પણ પછી કાલથી ચાલુ કરવાનું છે ફરીથી. અને આજે કાંઈક વસ્તુ બનાવવાનું છે નવીન નવીન નહીં, અમારા આદિવાસી વિસ્તારમાં ખવાય ખાય ને મોટા ભાગે એવું. આ બાજુના તો મોટા ભાગે ન ખાતા હોય. અમારે શું કે અડદના અમુક અમુક વિસ્તારમાં Dhebara કે અને અમુક જગ્યાએ અડદના Vada કે, તો એવું કંઈક બનાવવાનું છે. અડદના ગોટા કે એવું કે છે અલ્કેશ, ખબર નહીં હવે. એટલે હું લેવા આવી હતી મરચાં, તો મેં મરચાં લઈ લીધા છે. અહીંયા મેં રાખ્યા છે. હું બતાવું તમને, બતાવી ન શકું કેમ કે મેં તો ઝબલામાં ભર્યા છે મારા ઓલા એમાં, એટલે હું ન બતાવી શકું. ને હવે હું જાઉં છું ને એ બધા ત્રણેય બેઠા છે. આવું છે કે નથી આવું?
તો બાય બાય. હાલો હું જાઉં, કેમ કે હું કટિંગ કરીને એવું કરીને રાખીશ ને એવું બધું કરીશ તૈયાર. હે રેખાબેન આવે છે અને આપણે સવાર સવારમાં નાહી ધોઈ પણ રેડી થઈ ગયા ને પછી આ બાજુ આવ્યા. રોજ નાહી ધોઈને તૈયાર થતા હોય, પણ કેમ કે રોજ કામ હોય ને એટલે ઉતાવળું ઉતાવળું આમ ચોડે પાણી ફટાફટ આવવાનું હોય. અત્યારે તો નીંદવાનું કામકાજ ચાલુ થઈ ગયું. આજે તો કાંઈ નીંદવા બીંદવાનું કામકાજ છે નહીં, નીંદી નાખ્યું એટલે આ સારામ આરામ ખુશ થઈ ગયા. નકર પગ પગ દુખી જતા ફ્રેન્ડ્સ જીરામાં નીંદતા ને એટલે, કેમ કે બેઠા બેઠા નીંદવાનું હોય, બેઠા બેઠા પણ ખબર નહીં એનું કારણ શું એ ખબર નહીં, પણ બહુ જ થાકી જતા હતા જીરા નીંદવામાં તો. અમે બીજું કપાસ વીણવામાં તો એટલો બધો થાક નહોતો લાગતો, ખબર એ નહોતી પડતી આખો દિવસ કપાસ વીણે ને તો, પણ જીરું નીંદવામાં થોડુંક બેહાતું નહોતું. તો એવું કંઈક કામ હતું. અને કપાસ કેવો આપણો ફાટી ગયો છે, ફરીથી ખુલી ગયો છે ને જોઈ શકો છો મસ્ત મજાનો. પણ હવે વીણવાનો જ છે, પણ હરખો ખુલી જવા દે, પછી થોડા ઘણા થોડા ઘણા ગેડવા છે ને ખુલી જાય ને એટલે એક હારે વીણાય અને પછી કાઢી નાખીએ. તો એવું કંઈક છે. અને અહીંયા કારેલી, કારેલા હજી કારેલા લાગે છે, પણ અંદર કારેલા હરખા નથી આવતા, અંદર બગડી ગયા હોય એટલે શાક ન બનાવવાની મજા ન આવે. આ છે ને અંદર સડી ગયેલા હોય કારેલા તો લાગે, પણ અંદરથી સડેલું નીકળે ને એટલે પછી કઈ રીતના શાક બનાવવાનું, એટલે નથી બનાવતા કારેલાનું શાક. અને આ બાજુ ભાઈના ચણા પણ થઈ ગયા છે. ચણામાં ઘરે આ વર્ષે વરિયાળી વાવી હતી, વરિયાળી ઉગી ગઈ છે, હવે આવશે નીંદવા. શેઠ આવી ગયા. તો ફ્રેન્ડ્સ એવું કંઈ નથી, અમે ત્યાંથી આવ્યા પણ સામે શેઠ ને શેઠાણી આવ્યા તો એ પણ કપાસ વીણાવા આવ્યા છે, એટલે અમે લઈ લીધા છે થેલા અને હવે જવાનું છે કપાસ વીણવા માટે. મોડામાં તો મોડા મોડા, અને પછી 11:30 12 વાગે આવતા રહીશું. પણ સા થોડોક શું કહેવાય ઓલો મોસમનો વધારે ખુલી ગયો છે એટલે વીણવા જઈએ છે અને બધાય છે એટલે વીણવું થોડી ઘણી વાર. હા તો અમને તો એમ હતું કે આજે નથી વીણવાનો કપાસ એવું, પણ તોય તે આજે તો વીણવું પડ્યું. અમારે મારું અનુમાન ખોટું પડ્યું ફ્રેન્ડ્સ. તો એવું કંઈક છે. અને અહીંયા હાલ કે છે ડુંગળી બધી પાઈ દીધી છે એટલે કેવી થઈ ગઈ છે જો, આવી કંઈક થઈ ગઈ છે. ફુલાવરના ધાણા પણ ફૂલે આવી ગયા છે સરસ મજાના, એટલે થોડાક ટાઈમ લાગી જશે ધાણા. અને બજારમાં તો નવા ધાણા વેચાવા પણ આવી ગયા માર્કેટમાં. તો આવા કંઈક કપાસ ખુલી ગયો છે, ખબર નહીં હવે. આ અમને એમ હતું કે આ કપાસ વીણવાનો કે ઓલે વીણવાનો, એટલે નહોતા વીણતા. હલકેશ કહેતા હતા કે એક પડાનો કપાસ કાઢવાનો છે એમ કહેતા હતા, પણ એ સાચું સાચું મને ન કહેતા હોય, ખોટું ખોટું કરાવતા હોય એટલે ખબર બરાબર યાદ ન હોય, એટલે અમે નહોતા વીણવા ગયા. પણ અત્યારે એ આવ્યા એટલે હવે વીણવા જવાનું છે આપણે. પાછળ રેખાબેન પણ ફરીથી ચાલતા ચાલતા આવે છે. હમણાં આમ મરચાં ઉતારીને ગયા હતા ને હવે પાછા આમ જઈએ ઠેલા લઈને. અને સ્વેટર બેટર તો આપણે કાઢી નાખ્યું છે, શર્ટ પણ નથી પહેરી કેમ કે થોડી ઘણી ઠંડી લાગે, ઉતાવળમાં મને મળ્યું નહીં એટલે ચૂંદડી એટલી બાંધીને આવતા રહ્યા આપણે.
આવું કંઈક છે. અને હવે વીણવાના છે કપાસ આપણે. તો હવે તો વીણીને કપાસ વીણીને પછી મળીએ. કેટલો કપાસ વીણ્યો છે એ પણ હું તમને બતાવીશ. તો શેઠ તો ફ્રેન્ડ્સ, હું બનાવું છું, હું બનાવું છું કે
મને શી ખબર?
હા, અડદની દાળ વાટું છું. તો કંઈક બનાવવાની છું. તો હું બનાવવાની અડદની, અમારા આદિવાસી વિસ્તારમાં અડદના Dhebara બનાવે ને અમુક જગ્યાએ Dhebara કે ને અમુક જગ્યાએ Vada કે, તો એ બનાવવાની છું અડદના. તો દાળ વાટું છું. અને અમે વહેલા બનાવ્યા હતા બપોરે, પણ બપોરમાં તો ઉતાવળમાં ઉતાવળમાં થોડીક વાર કપાસ વીણવા ગયા અને પછી પાછું બનાવ્યું. અને શેઠ પાસે જવાના હતા બહાર ગામ, એટલે ઉતાવળા ઉતાવળા બનાવીને એટલે Blog શૂટ કાંઈ ન કર્યો. પણ બપોર પછી મેં કંઈ કામે ન કર્યું નહીં.
હમ.
તો હવે તો દાળ જાજી થોડીક આમ વધી ગઈ હતી, તો અમે તો બનાવીને જમી લીધું, પણ દાળ આ વધી એને તો નાખી તો ન જ દેવાય, કેમ કે નાખવા કરતાં કોકને ખવડાવવું એ સારું. તો અહીંયા થોડેક દૂર મારા મોટા બેન, મારાથી મોટા બેન રહેશે, તો બીજા મોટા બેન રહેશે, મારા જેઠના છોકરાને બધા રહે, પણ એમ કે એ થોડાક આગા છે અને એ આવે કે ન આવે, પણ એમને મારી બેનને પાસે 2-3 નાના છોકરા છે, તો ભાણિયાને ખવડાવે થોડું ઘણું સારું ને.
હમ. હમ. તો આ પેલા કેમ બનાવાય?
એટલે મેં ફોન કર્યો. વાટી લેવાનું,
મોટી લેવાનું, પણ દાળને શું કરવી પેલા?
બોળી દેવાની.
હં, પણ હોજે નહીં.
આમાં નથી આવતા, થોડીક છે.
હોજે નહીં.
હાંજે બોળી દીધી હતી, સવારમાં બોળે, ગરમ પાણી બોળે, જ્યારે બનાવવાનું હોય તેમ બોળી લેવાના થોડોક આપણે અંદાજમાં, એટલે બોળીને પછી વાટી લેવાના. પછી એમાં થોડોક એમ ચોખાનો લોટ, ચોખા બોળ્યા હોય ને તો લોટ ન નાખવાનો મકાઈનો કે ઓલાનો, અને ન નાખ્યા હોય ચોખા તો નાખવાનો થોડો ઘણો નહીં.
હમ.
પણ અમારે તો થોડુંક મિક્સરમાં પીસી હતું ને તો થોડોક ઢીલો લોટ થઈ ગયો ને એટલે થોડોક વધારે લોટ નાખી દીધો હતો નહીં, પણ તોય તે સરસ જ બન્યા હતા નહીં.
હમ. હા.
તો એવું કંઈક બનાવવાનું હોય
હવે પાછા બનાવીએ છે.
તો હવે પાછા ફરીથી બનાવું, કેમ કે દાળ વધી છે ને એટલે મારા ભાણિયાને મેં કીધું, તો મેં મારા ભાણિયાને પૂછ્યું તારે ખાવું હે, તો કે હા, તો એ આવશે, મારા બને એવી લઈને આવશે, તો હું બનાવી રાખું એટલે આવીને ખાઈ નહીં.
એટલે હમ.
કેમ કે અત્યારે તો હવે 4 તો વાગ્યા છે, એટલે પાછું અમને જવાનું મોડું થાય એટલે 5 વાગે બનાવી જાય, તો એ આવે ને ખાઈને જાય કાં લઈ જાય નહીં.
હમ.
બધાને ન આવવું હોય કેમ કે મારો ભાઈ છે ને બધા છે એટલે નહીં.
હા, હાલો બનાવી દે, પછી પાછા.
હાલો તો.
જમવાનું ને એવું બનાવી શકતા હતા એ. તો એમની આગળ હું રહેતી, કેમ કે અમારી પરિસ્થિતિ એવી હતી. એટલે મારા મમ્મી હું નાની 6 મહિનાની નહોતી ને જન્મીને ત્યારના જ બીમાર રહેતા, એટલે હું એ મારા મમ્મીને નાની હતી ને એમને અહીંયા રહેતી. અને બીજા મારા ભાઈ બહેની, મારા દાદી આગળ તો કોઈ નહોતું રહેતું, મારી નાની આગળ રહેતા, મારા મોટા બેન છે એ ને એ. તો એવી રીતના કંઈક રહેતા. એટલે હું મારા નાનીને પાછું ઘરનું કામ હોય, ખેતરનું, કેમ કે ત્યાં તો તે આમ સુવિધા ખરી, પણ હજી થોડુંક ટ્રેક્ટર ને હોય તો અહીં તો હળથી જ કામ કરતા બધું. એટલે એ કામ કરવાનું હોય. એટલે હું તો અહીંયા મારા મમ્મીના નાની છે ને એમની આગળ રહેતા. એમને હું શું કહેતી ખબર? માડી કહેતી, માડી અને ગેડા બાપા એવું કહેતા. તો એમને અહીંયા રહેતા એટલે એ આવું બનાવતા, કેમ કે એ તો બીજું કાંઈ કામ નહોતા કરતા, કામ નહોતા કરી શકતા.
Vada.
અને અહીંયા પૈસા એવું કઈ રીતના વાપરવાના કહું? ખેતરે એ હતું, બધુંય હતું, પણ એમ કે જે ઝાડવા હોય ને, બોર હોય તો બોર ઝાડા બધા હોય ને, તો બોર મોટા આવા મોટા મોટા હોય તો બોર પાડીને વેચવાના. બોર પડે પછી ફૂંકાય પછી વેણીને વેચવાના, એટલે એના પૈસા આવે. પછી હું શું કામ, એટલી નાની હતી ને, ભણવાય નહોતી મને મૂકેલી ને, તો હું શું કામ કરતી ખબર? લાકડા મને નાની એમથી આટલી ભારી બાંધી આલે, એના 10 રૂપિયા આપતા. એ છે કેટલા લગભગ 5-1 કિલોમીટર જેટલા મને રસ્તામાં વજન લાગે ને તો ઉપાડી ઊભી રાખી દેતા, મૂકી દેતા, પછી પાછા હું ઉપાડતી. પછી એમ મારા દાદી તો મારી ઓલી મારા મમ્મીના નાની હતી ને એમને તો પડતું નહોતું, એ વેચવા જતા લાકડા અમે. હા, અને તો એમ કરીને ખાતા. અને મારા પપ્પા એમ કંઈક કામ કરે તો પાછા પૈસા દઈ જતા. એટલે નાના હતા એ રાખતા અમને એવી રીતના.
હાલો હવે.
તો આવા કંઈક બનાવીને ખાતા, એટલે મને યાદ આવી ગયું બચપનનું. અને રેખાબેનને એમને યાદ તો બનાવે જ છે, અને અમારી અહીંયા બનાવે, પણ હવે મોટા ભાગે નથી ઝાઝા, કોક કોક બનાવે, પણ રેખાબેન એમને ત્યાં ઝાઝા બનાવે નહીં.
કાઢી લે.
એટલે અહીંયા હું ભણતી એટલે મને અહીંયાની થોડી ઘણી યાદ છે. એટલે આવડતા નહોતા પણ તોય તે બનાવતા હતા ને એ યાદ હતું ને મને, એટલે એ રીતના બનાવ્યા. અને મારા મોટા બેન પણ અમુક એકવાર બનાવ્યા હતા ને, એટલે મને આવડે. તો આવા કંઈક બનાવ્યા છે, મજા આવે
ખાવાની.
ખાવાની. હા.
હાલો તો.